નમસ્કાર. બાળપણની રમતો તો બધાને યાદ જ હશે, ખરું ને? પણ ક્યારે એવું વિચાર્યું છે કે રમતના મેદાન પર જે પાઠ શીખવા મળે છે એ ક્લાસરૂમમાં શીખેલા પાઠ જેટલા જ કે કદાચ એનાથી પણ વધારે શક્તિશાળી હોઈ શકે છે? ચાલો, આજે આપણે એકદમ એવું જ કંઈક જોવાના છીએ. એક શાળાના આંગણાની એક સામાન્ય લાગતી ક્ષણમાં છુપાયેલી એક અસાધારણ તાકાત વિશે વાત કરીશું.
ઓકે, તો આ તસવીર પર એક નજર નાખો. પહેલી વારમાં તો એવું જ લાગે કે હા, બાળકો રમી રહ્યા છે, બસ સિમ્પલ. પણ જરા ઊંડાણથી જુઓ. શું આ ફક્ત ટાઈમપાસ છે કે પછી અહીંયા ભવિષ્ય માટે જરૂરી સ્કિલ્સનો પાયો નખાઈ રહ્યો છે? આ જે ભાગદોડ છે, આ જે હાસ્ય છે, એની પાછળનું સાચું કારણ શું હોઈ શકે?
ચાલો, તો પછી આ રમતની દુનિયામાં જરા ડોકિયું કરીએ. આખી વાતને સમજવા માટે સૌથી પહેલાં તો એ જોવું પડશે કે આ દ્રશ્યમાં ખરેખર ચાલી શું રહ્યું છે. અને હા, આ કોઈ કાલ્પનિક ચિત્ર નથી હો. આ તો ડૉક્ટર જીવરાજ મહેતા પ્રાથમિક શાળાના ધોરણ 4ના વિદ્યાર્થીઓ છે. અને સાચું કહું તો આ જે વાસ્તવિકતા છે ને, એ જ આખી ક્ષણને વધારે ખાસ બનાવી દે છે.
જુઓ, અહીંયા એ પણ સ્પષ્ટ દેખાય છે કે આ બાળકોની મરજી મુજબની કોઈ પણ રમત નથી. એમના શિક્ષકો ત્યાં જ છે, એમને ગાઈડ કરી રહ્યા છે. મતલબ કે આ એકદમ વ્યવસ્થિત રીતે ગોઠવાયેલી પ્રવૃત્તિ છે. એક એવી પ્રવૃત્તિ જ્યાં શીખવાની આખી પ્રોસેસ રમત સાથે જ જોડાઈ ગઈ છે.
તો સવાલ એ છે કે આ રમતમાં એવું તો શું છે? ચાલો, હવે આપણે બાળકોના એક્સપ્રેશન્સ અને એમની એક્શન્સ પર ફોકસ કરીએ. એ જોઈએ કે કઈ રીતે ફોકસ, ફન અને ટીમવર્ક આ ત્રણેય વસ્તુઓ એકસાથે કામ કરી રહી છે. જરા અહીંયા જુઓ તો, દરેક સેકન્ડે મગજ અને શરીર બંને એકસાથે કામ કરી રહ્યા છે. બોલ ક્યાં જશે એનો અંદાજ લગાવવો, પોતાની ટીમના સાથી સાથે કોઓર્ડિનેટ કરવું અને પછી તરત જ રિએક્ટ કરવું, આ બધું જ પળવારમાં થઈ રહ્યું છે. આ ફક્ત શારીરિક કસરત નથી, ના, આ તો મગજની પણ જોરદાર ટ્રેનિંગ છે. આ બે તસવીરો જુઓ. આમાં રમતનું આખું સાર આવી જાય છે. એક બાજુ જીતવા માટેનું ગજબનું ફોકસ, એકદમ ગંભીરતા, અને બીજી જ બાજુ રમવાનો નિખાલસ આનંદ, શુદ્ધ મજા. અને આ જ તો રમતની ખરી સુંદરતા છે, નહીં? એ એક જ સમયે એકાગ્રતા અને ખુશી બંને શીખવી જાય છે. એક વાત નોટિસ કરી? અહીં કોઈ ઓડિયન્સ નથી, બધા જ પ્લેયર્સ છે. જે લોકો એક્શનમાં છે એ પણ અને જેઓ પોતાના વારાની રાહ જોઈ રહ્યા છે એ પણ. આ એક ટીમ છે અને અહીંયા જ તેઓ સહકારનો, કોઓપરેશનનો પહેલો અને સૌથી અગત્યનો પાઠ શીખી રહ્યા છે.
સારું, તો અત્યાર સુધી આપણે જોયું કે શું થઈ રહ્યું છે. પણ હવે આપણે આ વિશ્લેષણના સૌથી મહત્વના મુદ્દા પર આવીએ છીએ અને એ છે કે આ બધું શા માટે આટલું બધું મહત્વનું છે?
તો પછી સવાલ એ જ છે કે આ જે બધી દોડાદોડી છે, આ જે મસ્તી મજાક છે, એની પાછળ આ બાળકો ખરેખર શીખી શું રહ્યા છે?
અહીં શિક્ષણનો કયો પાયો મજબૂત થઈ રહ્યો છે?
જુઓ, એ લોકો ખાલી બોલ નથી ફેંકી રહ્યા. જો સોશિયલ લેવલ પર જોઈએ તો તેઓ સહકાર અને પોતાનો વારો આવે ત્યાં સુધી રાહ જોવાનું શીખે છે. મેન્ટલ લેવલ પર તેઓ સ્ટ્રેટેજી બનાવે છે અને પ્રોબ્લેમ સોલ્વ કરી રહ્યા છે અને ફિઝિકલી એમનું કોઓર્ડિનેશન અને હેલ્થ બંને સુધરી રહ્યા છે. આ બધું ફક્ત એક જ રમતમાં.
શૈક્ષણિક ભાષામાં આને સ્ટ્રક્ચર્ડ પ્લે એટલે કે સંરચિત રમત કહેવામાં આવે છે. સિમ્પલ ભાષામાં કહીએ તો એવી રમત જેના ચોક્કસ નિયમો અને લક્ષ્યો હોય. અને આ જ નિયમોનું માળખું છે ને, એ જ બાળકોને એક સેફ ઝોન આપે છે, જ્યાં તેઓ હારવાના ડર વગર નવા પ્રયોગો કરી શકે, એકબીજા સાથે વાતચીત કરી શકે અને જીવનની જરૂરી સ્કિલ્સ શીખી શકે.
તો પછી આવી નાની નાની ક્ષણોની આટલી મોટી અસર કેમ? ચાલો, હવે એ સમજીએ કે શાળાના આંગણામાં વિતાવેલી માત્ર એક બપોરની અસર આખી જિંદગી પર કેવી રીતે પડી શકે છે.
આ દ્રશ્યની શાંતિ એ પોતે જ ઘણું બધું કહી જાય છે. આ ફક્ત એક રમત નથી, આ એક ક્ષણો છે જ્યાં દોસ્તી બને છે, જ્યાં આત્મવિશ્વાસ વધે છે અને હા, એવી યાદો બને છે જે કદાચ આખી જિંદગી સાથે રહેવાની છે.
અને અહીં જે શીખવા મળ્યું છે ને, એ શાળાના ગેટ પર જ ખતમ નથી થતું. ટીમવર્ક હોય, પ્રોબ્લેમ સોલ્વિંગ હોય કે પછી હાર અને જીત બંનેને સ્વીકારવાની ભાવના હોય, આ બધી એવી સ્કિલ્સ છે જે ભવિષ્યમાં ક્લાસરૂમમાં, કરિયરમાં અને જિંદગીના દરેક પડાવ પર એમની સાથે જ રહેવાની છે.
અને આ આખી વાત એકદમ સ્પષ્ટ રીતે આપણને યાદ અપાવે છે કે સૌથી ઊંડું અને મહત્વનું શિક્ષણ કદાચ હંમેશા ડેસ્ક પર જ નથી મળતું. પુસ્તકો અને ક્લાસરૂમ જેટલું જ, કદાચ એનાથી પણ વધારે મહત્વનું શિક્ષણ રમતના મેદાન પર, મિત્રોની સાથે અને આવી રમતગમતની ક્ષણોમાં છુપાયેલું હોય છે. અને કદાચ સાચું શિક્ષણ એ જ છે જે જીવનના દરેક અનુભવમાંથી આપણને મળતું રહે.